શ્રાવણ મહિનામાં વ્રત તહેવારોની હારમાળા વચ્ચે ફળફળાદીની કિંમતમાં જબરો ઉછાળો આવ્યો. શ્રાવણ માસમાં શિવભક્તો ઉપવાસ રાખી શિવભક્તિ કરતા હોય છે, ઉપવાસમાં ફળનો આહાર કરતા હોય છે, ત્યારે ફળોની માંગ પણ વધી જાય છે. આ જ કારણે ડિમાન્ડ વધતા ફળોની કિંમતમાં પણ વધારો નોંધાયો છે. બીજી બાજુ ભારે વરસાદને કારણે ફળની આવકમાં ઘટાડો થયો છે. ડિમાન્ડની સામે સપ્લાય પુરવઠો ઓછો પડતા ફ્રૂટના ભાવ આસમાને પહોંચ્યા.
અત્યારે હાલની અંદર ફ્રૂટની અંદર દસથી પંદર ટકાનો વધારો છે અને એની અંદર જે કુલ્લુમાં અને હિમાચલ પ્રદેશમાં જે વાદળો ફાટ્યા છે એના કારણે માલ ઓછો આવે છે, એટલે થોડો ભાવ વધારે છે.
અચ્છા, ફ્રૂટ્સની ડિમાન્ડ કેવી છે બજારમાં, કારણ કે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે?
ફ્રૂટની તો સારી ડિમાન્ડ છે. ફ્રૂટ તો અત્યારે લોકો સારું લઈ જાય છે, પણ ભાવ વધારાના કારણે થોડું ઓછા ફ્રૂટ લેતા હોય છે.
અચ્છા, કયા ફ્રૂટના કેટલા ભાવ વધી ગયા છે અંદાજે?
જેવી રીતે કે પેર પેર બબુ પોચા જે કહેવાય છે એ એંસી સો રૂપિયા હતા, એ અત્યારે એકસો વીસ રૂપિયા કિલો થઈ ગયા છે. દાડમ જે દોઢસો રૂપિયા હતા એ એકસો એંસી બસો થઈ ગયા છે. એપલ બસો રૂપિયા હતા એ બસો પચાસથી બસો ત્રીસ રૂપિયા કિલો થઈ ગયા છે ઇમ્પોર્ટેડ.
એપલ જે અમે દોઢસોમાં લેતા હતા, અત્યારે બસો વીસ ત્રણ બસો ત્રીસ થઈ ગયા છે. જે કેળા અમે ચાલીસ રૂપિયા લઈને લેતા હતા, અત્યારે પચાસ સાઠ રૂપિયા થઈ ગયા છે. ઉપવાસ કરવાનું અત્યારે મોંઘું થઈ ગયું છે. અમને બજેટમાં તો ઠીક અસર તો પડે ને પર્સમાં બહુ. જે અમે પાંચસો વાપરતા, અત્યારે બસો વાપરી છે એમ.